વડોદરા જિલ્લાના ડભોઇ તાલુકાના સિનોર વિસ્તારમાં વેપારીને તાંત્રિક વિધિ દ્વારા રૂપિયા ડબલ કરી આપવાની લાલચ આપીને ત્રીસ લાખ રૂપિયાની છેતરપિંડી કરાયાનો ગંભીર મામલો સામે આવ્યો છે. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે આ સંપૂર્ણ કિસ્સો સુનિયોજિત ગઠજોડ દ્વારા અમલમાં મુકાયો હતો. જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલે જણાવ્યા મુજબ, સિનોરના વેપારીની એક ટોળકીએ ખાસ તાંત્રિક વિધિ વડે પૈસા ડબલ કરીને આપવાનો પ્રલોભન આપ્યો હતો. વેપારીએ આ વાત પર વિશ્વાસ રાખતા ત્રીસ લાખ રૂપિયા આરોપીને સોંપ્યા હતા, પરંતુ વિધિનો ઢોંગ કર્યા બાદ આરોપીઓ રકમ લઈને ફરાર થઈ ગયા હતા. પોલીસે તપાસ હાથ ધરતા ચોંકાવનારી હકીકત સામે આવી હતી. આ છેતરપિંડી કિસ્સામાં સિનોર પોલીસ સ્ટેશનના એએસઆઈ કંચન રાઠવા જાતે જ આરોપી તરીકે સંડોવાયેલા હોવાનું બહાર આવ્યું છે. પોલીસ બળની વરિષ્ઠતા સાથે જોડાયેલા અધિકારી દ્વારા આ પ્રકારના ગુનાના સંડોવણી સામે આવતા વિભાગે તરત જ કડક પગલાં લીધા છે. એએસઆઈ કંચન રાઠવાને સસ્પેન્ડ કરવામાં આવ્યો છે અને તેમના વિરુદ્ધમાં ગુનાહિત કાર્યવાહી ચાલી રહી છે. પોલીસે આ સમગ્ર ગૂંચવણમાં સામેલ સાત આરોપીઓને ઝડપી પાડ્યા છે, જ્યારે અન્ય સંડોવાયેલા લોકોની પણ તપાસ ચાલુ છે. પ્રાથમિક તપાસ મુજબ ટોળકી લાંબા સમયથી આવી પ્રકારની ઠગાઈ કરતા હોવાની શંકા વ્યક્ત કરવામાં આવી છે. આ ઘટનાએ સ્થાનિક વેપારીઓ અને નાગરિકોમાં ચકચાર મચાવી છે. પોલીસ વિભાગે નાગરિકોને અંધશ્રદ્ધા અને ડબલ મની જેવા પ્રલોભનોથી દૂર રહેવાની તથા આવા કોઈ શંકાસ્પદ લોકો નજરે પડે તો તરત જ પોલીસને જાણ કરવાની અપીલ કરી છે.
કાલા જાદુ બાબતની એક ફરિયાદ દાખલ થઈ હતી. એ ફરિયાદની હકીકત એ છે કે ફરિયાદી નિલેશ અગ્રવાલ દ્વારા એક ચીટિંગનો બનાવ બન્યો હતો અને એ ચીટિંગ કરવા માટે એમના પૂર્વ પાર્ટનર દક્ષેશ ઠાકર દ્વારા આ આખું કાવતરું રચવામાં આવ્યું હતું. આ આ ગુનાની હકીકત એવી રીતે છે કે દક્ષેશ ઠાકુર દ્વારા નિલેશ અગ્રવાલને જણાવવામાં આવે છે કે એક ઝાકીર કરીને ભાઈ છે, તેને એક બાબા મળ્યા છે, તે બાબા જાદુ વિધિ કરીને પૈસા ડબલ કરી આપે છે. એમના દ્વારા ટૂંકા સમયની અંદર દસ વીઘા જમીન લેવામાં આવી છે અને એક સ્કોર્પિયો ગાડી પણ બુક કરાવવામાં આવી છે અને આ જો તાંત્રિક છે તે ચમત્કાર કરે છે. ઝાકીર દ્વારા કોન્ટેક્ટ કરાવીને ગોપીનાથ બાબાથી એમનું કોન્ટેક્ટ થાય છે અને ગોપીનાથ બાબા આ વિધિ કરવા માટે આ ફરિયાદીના ઘરે ડભોઈ બોડેલીની અંદર આવીને આ ઘરમાં તાંત્રિક વિધિ કરાવે છે અને એ તાંત્રિક વિધિ પેટે એ કહે છે કે એક ઔષધિથી આ પૈસા ડબલ થશે. તે ઔષધિ ઢૂંઢવાનું ખૂબ જ અઘરું હોય છે. તે બાબતના ત્રીસ લાખ રૂપિયા આ ફરિયાદી પાસેથી લઈ લેશે અને આગળની વિધિ કરવા માટે એમને શિનોર પોલીસ સ્ટેશનની અંદર એક બ્રિજ ઉપર લેવામાં આવે છે અને ત્યાંથી બધી પૂજા વિધિની વસ્તુઓનું વિસર્જન કરવામાં આવે છે. અને દરમિયાન આ જો પોલીસ છે એમના દ્વારા એ કહેવામાં આવે છે કે આ બાબા પાસે ગાંજા છે અને તમે આ કેસની અંદર નહીં ફસવાનું હોય તો તમે ત્યાંથી જતા રહેજો. અને જ્યારે એ ફરિયાદી ઘરે જાય છે એના પછી પોતાના ગામના એક ઇસમને કોન્ટેક્ટ કરે છે અને આઠ તારીખની આ ફરિયાદ શિનોર પોલીસ સ્ટેશનની અંદર રજિસ્ટર થઈ છે. આ આખું બનાવ જો છે તે એક ક્રિમિનલ કોન્સ્પિરસી હતી અને ફરિયાદી પાસેથી આ ત્રીસ લાખ રૂપિયા પડાવવા માટેનું આ આખું કૃત્ય કરવામાં આવ્યું હતું. ઇનફેક્ટ આ જો ગોપીનાથ બાબા છે તેમનું મૂળ નામ જો છે તે અયુબ મિયા ઉર્ફે બાયુ ઉર્ફે ગોપીનાથ બાબા છે. એમનું ઓરિજિનલ આધાર કાર્ડ અને ડુપ્લિકેટ આધાર કાર્ડ પણ પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવ્યું છે અને એમના ઉપર જો છે ફોર્જરી અને ક્રિમિનલ કોન્સ્પિરસીની પણ આગળની કાર્યવાહી કરવામાં આવશે. ટોટલ આઠ પૈકી સાત આરોપીઓ પોલીસ દ્વારા આ કેસની અંદર અરેસ્ટ થયા છે, જેની અંદર વડોદરા ગ્રામ્ય જિલ્લાનું એએસઆઈ કંચનભાઈ રાઠવાની પણ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે અને પ્રોસિજર પ્રમાણે એમના દ્વારા સસ્પેન્ડ પણ કરવામાં આવ્યું છે. આઠમો આરોપી રાસીન મિયા જો છે હાલ ફરાર છે, એમને પણ પકડવાની તજવીજ પોલીસ દ્વારા ચાલુ છે. ટોટલ મુદ્દામાલમાં ગયેલ ત્રીસ લાખ રૂપિયા પૈકી તમામ hundred percent recovery Shinor police દ્વારા આ કેસની અંદર કરવામાં આવી છે.